કેમ છો ભાઈ, મજામાં? જો આપણી જોડે છે રાજભાઈ, અમારે જવાનું છે Dumas, તો તમે બન્યા રહેજો. જો એકદમ જાય છે બ્લેક ઘોડી. તો રાજુભાઈ નીકળે છે ગાડી અને આપણે હોય તેની પાછળ બેસી જવાનું છે, તો તમે બન્યા રહેજો વિડીયોમાં. આજે ભાઈ દંબાની છે મોજ, આપણે જવાનું છે Dumas.
હાલો.
જો અમારો રથ ઉપડી ગયો છે. હવે આપણે ચિરાગભાઈ છે, કોણ છે આગળ?
ચિરાગભાઈ ને જેકેભાઈ.
ચિરાગભાઈ અને જેકેભાઈ આપણે વાટે ઊભા છે ભાઈ, કુંજન પ્લાઝા. અને ત્યાંથી અમારે જવાનું છે. આપણે જવાનું દર્શક મિત્રોને આપણે ઘોડી બતાવી દઈએ ગયા. ઘોડી એકદમ મસ્ત મજાની ઘોડી જાય છે, બ્લેક કલરની. અવાર ઓ ભાઈ ઉડે તો હા. ધીમે રાખ, ધીમે રાખ, ધીમે રાખ. હું છે ભાઈ મજામાં? કાંઈ વાંધો નહીં, જવા દો, જવા દો. એકદમ મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે અને અમે ગાડી લઈને જઈએ છીએ. આ બાજુ છે શાક માર્કેટ અને રાજભાઈ લગભગ હવે મોરે મોરો જ આપવાના છે, ફાઇનલ છે ભાઈ.
હા, ઓ નકર બાવળિયામાં ઘા કાકા માછી ભાઈ.
ઉડે તો જ. હવે અડાડજો તમે, ફાઇનલ પાકું. ઉડે તો હા. તમારે જો જે કે ભાઈ ગાડી લઈને આવી ગયા છે, પાછળ છે ચિરાગભાઈ અને અમે છે રાજભાઈ પાછળ. તો હવે મજરા મજરામાં જાય છીએ Dumas બાજુ, તો બન્યા રહેજો અમારા વિડીયોમાં. ઉડે તો જ હા, નકર
ગોડાઉનમાં ઘા.
ભાઈ ભાઈ ભાઈ. જો મિત્રો આપણે પહોંચી ગયા Dumas. તો જો આ છે બધી એન્ટ્રી, અહીંથી શરૂ થઈ જાય છે Dumas. વિમાનની રીતે લાવી છે. આઈ લવ Dumas. જો રાજુભા આપણે વાટે ઊભા છે, કેમ કે આપણે તમને હજુ બતાવવાનું એટલે શૂટિંગ થોડું ઘણું લેવા જતા હોય એટલે ઊભા છે આપણી વાટે. હવે બેસી ગયા અને હવે જાય છે ડાયરેક્ટ દરિયે. દરિયે આપણે રાજભાઈ નાવાનું છે કે નથી નાવાનું?
નહીં હો ભાઈ, નાવાનું નથી.
હે, નાવાનું ભાઈ નથી, કેમ કે અહીંયા છે ખારું પાણી. Enjoy enjoy. હા, તમારી રિક્ષા ઉડે તો આ, નકર બાવળિયામાં ઘા.
અહીંયા રેવા બાવળિયા
બાવળિયા. વાહ ભાઈ વાહ, પકડી લીધો બાવળિયા.
કેતા તા બાવળિયા.
तो फाइनली हम पहुंच चुके हैं Dumas में। पदड़ुक पदड़ुक करते पहुंच गए हैं Dumas में। अब आगे देखते हैं।
એ हमारे
हिंदी थोड़ा थोड़ा फावता है, पर हम हिंदी में नहीं बना रहे, गुजराती में ही बना रहे। એટલે હિન્દી નું ભાઈ રહેવા જો, આપણે ગુજરાતી નું રાખો.
ઓકે, હાલો, ઓકે કરો.
ઓકે કરો. અહીં તો પહોંચતા ખબર પડશે ભાઈ, માણસો માણસો છે નકરું ભાઈ. આવું બધું પબ્લિક.
આ કયો વાર છે?
આજે વાર છે મંગળવાર, મંગળવારના દિવસે પણ હવે ભાઈ Dumas ની માર્કેટ આવી ને.
તો એટલું ટ્રાફિક
ધીમે આગે.
શોટ લેવો.
ના ના, એમ જાવ છો અને હરફામ ફાય જાવ આપણે, જાવ છો જાવ છો. હાથી ને ઘોડા ને હાંડિયા ને
હાથી ક્યાં દેખાઈ જાય?
હાથી નથી. તો જો ભાઈ, ઓ એકદમ રંગી અતરંગી ભાઈ માહોલ છે બધોય. આને કહેવાય અશ્વ. અને રાજભાઈ, રાઇડિંગ કરવી છે તમારે?
નહીં હો, ખાલી વિડીયો ઉતારી લે.
ખાલી વિડીયો ઉતાર લેવાનો છે. એ તો ભાઈ
માર્કેટમાં હાલવું છે, માર્કેટમાં.
શું છે, રાઇડિંગ ના કેટલા લ્યો છો? 100 રૂપિયા. ઈ નુકરી ને ઈ બાવળી ને આ તમારો ઠાઠ ઠઠારો ભાઈ ભાઈ. તો અમારે જે કે ભાઈ ને ચિરાગભાઈ જો તો ભાઈ હોય હોય જાય છે, તો આપણે ગાડી હાંકવામાં ધ્યાન રાખીએ, નકર આપણે પડી જવું. આ છે લપટકણું, ઉડે તો આ નગર બાવળિયામાં ઘા.
એને એક ફોન લઈ લે.
અમારે બધા મિત્રો ગારો ગારો થઈ. તો જો ભાઈ, અમે મજરા મજરા ગાડી લઈને જઈએ છીએ ભાઈ.
Dumas નો બીચ હો ભાઈ.
કાંઈ નો ઘટે ને,
કાંઈ નહીં, દરિયો કહેવાય કે.
લાગે જ રાખે ને ભાઈ. અને આમ છે ભાઈ આવતા હોય હાંડિયા ઘોડિયું.
કાકા વિડીયો ઉતારતા હોય.
વાહ કાકા, તમારી મોજ, વાહ. કાંઈ નો ઘટે હો ભાઈ.
હવે કેમેરો શરૂ થયો, એટલે કેમેરો માં શરૂ હતો.
વાહ ભાઈ વાહ, તમે કરી નાખી ને જીરો પૈસા ની માર. હેલો ગાઈસ, કેસે હો? હે ગાઈસ, લાઈક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઇબ કરો.
ઇન્સ્ટન્ટ કરો, ઇન્સ્ટન્ટ.
ઇન્સ્ટન્ટ હો ભાઈ, ઇન્સ્ટન્ટ. બસ બસ. આ તો કઈ દરિયો કહેવાય ને ભાઈ, એ દરિયાના પાણી હો. અમારે ચિરાગભાઈ હોય ને આ બાજુ રાજભાઈ હોય ને જે કે ભાઈ અહીંયા આવ્યા તો હમણે ને નિરાશ નથી ભાઈ, કામ ધંધો ચાલુ જ રાખવાનો છે આપણે. કા
वो सुबह में जल्दी निकलना पड़ेगा, वहाँ पे जाना है ना, वो सीपीआर डालने।
જો ભાઈ Dumas છે, ટાઈમ 6:30 તો બહાર નીકળે છે બધાને ભાઈ. 6:30 તો અમને ભાઈ કહી દીધું નીકળી જાઓ. અને એકદમ ભાઈ વાતાવરણ હવે થઈ ગયું મસ્ત એકડું. જો ડુમસનું વાતાવરણ એકદમ મસ્ત મજાનો સનસેટ ખીલી ગયો છે ભાઈ. ભાઈ મોજ આવે તો જ આવો ભાઈ. આપણા બ્લોગમાં નવા મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો ભાઈ. આવી નવી મોજ આપણે દાબતી રહેવાની છે ભાઈ. તો હવે અમારે બને છે મકાઈની ભેળ બને છે અહીંયા. ભાઈ ચિરાગભાઈ, કે ભાઈ અને રાજભાઈ બેઠા છે, આવે એટલે ઉપાડી લઈએ. કાકા એકદમ મસ્ત મજાની ભેળ બનાવે છે.
લસણ દવાનું છે ને.
આ શિયાવ આપી દેજો ને કાકા, શિયાવ આપી દેજો ને થોડો બાઉલમાં. લે મારો ઉતર.
તો ખાઈ ગઈ.
ચીઝ થી લબ લબો.
હા.
તો જુઓ બધા માણસો હવે જાય છે ઘરે, તો આપણે પણ જઈએ છીએ ઘરે. આવજો. તો ફરી પાછા નવા વિડીયોમાં મળીએ. Thank you, bye bye.